રાધાકૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. બોલો ગણપતિ ગજાનંદની જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજે આપણે દરેક વિઘ્નોને દૂર કરનાર વિઘ્નહર્તા ગણેશજીની વિવિધ કથાઓ સાંભળીશું, જે સાંભળવા માત્રથી દરેક વિઘ્નો દૂર થાય છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી ભગવાન શ્રી ગણેશની કૃપા આપણા સૌ પર બની રહે. જો તમને ભગવાન શ્રી ગણેશ પ્રિય હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી એક લાઈક અવશ્ય કરજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ચાલુ કરીએ. હિન્દુ ધર્મમાં ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થીના દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ ચતુર્થીની શરૂઆત થાય છે. આ પર્વનો જશ્ન 10 દિવસ સુધી ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી પર ઢોલ નગારા સાથે ગણેશજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને ઘરમાં ભગવાન શ્રી ગણેશની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. એની સાથે જ વિધિ વિધાનથી દરેક દિવસ પૂજા અર્ચના થાય છે. 10 દિવસ સુધી ધૂમધામથી ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે અને અનંત ચૌદશના દિવસે ગણેશજીને વિદાય આપવામાં આવે છે. હવે જાણીએ કે ગણપતિજી, લક્ષ્મીજી અને સરસ્વતીજી એક સાથે કેમ પૂજાય છે? ગણેશજી, લક્ષ્મીજી અને દેવી સરસ્વતીની એક સાથે પૂજા ખાસ કરીને આ દિવસે કરવામાં આવે છે. આ તહેવાર સુખ સમૃદ્ધિનો પર્વ મનાય છે. આ દિવસે ગણેશજી એટલે બુદ્ધિ, લક્ષ્મીજી એટલે ધન અને સરસ્વતી એટલે જ્ઞાનનું મહત્વ જણાવવા માટે તમામની એક સાથે પૂજા થાય છે. જ્ઞાનનો ઉપયોગ પોતાની બુદ્ધિ પ્રમાણે કરવાથી વ્યક્તિની સુખ સમૃદ્ધિ મળે છે. જે વ્યક્તિ જ્ઞાનનો ઉપયોગ તેની બુદ્ધિ પ્રમાણે કરે છે તો તેને ધનની પ્રાપ્તિ થાય છે. હવે ગણપતિજી મૂષક પર કેમ સવારી કરે છે તે જાણીએ. આ અંગે અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે. તેમાંથી સૌથી વધુ પ્રચલિત કથા પ્રમાણે પ્રાચીન સમયમાં એક અસુર મૂષકના સ્વરૂપે પારાશાર ઋષિના આશ્રમમાં પહોંચી ગયો હતો અને તેણે આખો આશ્રમ કોતરીને નષ્ટ કર્યો હતો. આશ્રમમાં તમામ ઋષિઓએ ગણેશજીની પ્રાર્થના કરી કે મૂષકના આતંકનો અંત લાવે.
ત્યારે ગણેશજી આશ્રમમાં પ્રગટ થયા. તેમણે મૂષકને વશમાં કરવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ મૂષક કાબૂમાં આવ્યો નહીં. છેલ્લે ગણેશજીએ પાંસ ફેંકીને મૂષકને કેદ કર્યો. ત્યારે મૂષકે ગણેશજીને મૃત્યુદંડ ન આપવા પ્રાર્થના કરી. ગણેશજીએ તેની પ્રાર્થના સ્વીકારી અને વરદાન માગવા કહ્યું. ત્યારે મૂષકનો સ્વભાવ કુતર્ક હોય છે. મૂષકે કહ્યું, મને કંઈ નથી જોઈતું, તમે જ કંઈ માગો. ત્યારે ગણેશજી તેના કુતર્કા પર હસ્યા અને કહ્યું કે તું મને કંઈ આપવા જ માંગે છે તો મારું વાહન બની જા. મૂષક આ વાત પર રાજી થઈ ગયો, પરંતુ ગણેશજી તેના પર બેઠા ત્યારે મૂષક દબાઈ ગયો. ત્યારબાદ મૂષકે પ્રાર્થના કરી કે ગણેશજી પોતાનો ભાર ઓછો કરે. ત્યારે ગણેશજીએ મૂષકની પ્રાર્થના પર પોતાનો ભાર ઓછો કર્યો. ત્યારથી મૂષક ગણેશજીનું વાહન બન્યો. તેનો મનોવૈજ્ઞાનિક પક્ષ એ છે કે ગણેશજી બુદ્ધિના દેવતા છે અને મૂષક કુતર્કનું પ્રતીક છે. કુતર્કને બુદ્ધિ દ્વારા જ શાંત કરી શકાય છે. ચાલો જાણીએ ગણેશજીને એક દાંત કેમ તૂટ્યો? ગણેશજીને એક દંત કેમ કહેવાય છે? એટલે એક જ દાંત ધરાવનાર એક દાંત કેવી રીતે તૂટ્યો તેની પ્રચલિત કથા અનુસાર એક દિવસ ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામ શિવજીને મળવા કૈલાસ પર્વત પર પહોંચ્યા. ગણેશજીએ પરશુરામને શિવજીને મળવાથી રોક્યા હતા, કારણ કે તે સમયે શિવજી વિશ્રામ કરી રહ્યા હતા. આ વાતથી ક્રોધિત થઈને પરશુરામે તેમની પરશુથી ગણેશજી પર પ્રહાર કર્યો. ગણેશજી પરશુરામનો પ્રહાર રોકી શકતા હતા, પરંતુ શિવજી પરશુરામને આ પરશુ ભેટ કરી હતી, તેથી પ્રહાર ખાલી ન જાય તે માટે ગણેશજીએ આ વારને પોતાના દાંત ઉપર લઈ લીધો. ત્યારબાદ ગણેશજીને એક દાંત હોવાને લીધે તેઓ એકદંત તરીકે ઓળખાયા. ગણેશજીને તુલસી અર્પણ કરવામાં કેમ નથી આવતા? તો કે ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોને તુલસી સાથે જ ભોગ ચડે છે. ગણેશજીની પૂજા તુલસી વર્જિત માનવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર તુલસીએ ગણેશજી જોડે લગ્ન કરવાની પ્રાર્થના કરી હતી, પરંતુ ગણેશજીએ તુલસી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. તેના કારણે તુલસી ક્રોધિત થયા અને ગણેશજીને બે લગ્નનો શ્રાપ આપ્યો. આ શ્રાપને લીધે ગણેશજી પણ ક્રોધિત થઈ ગયા અને તેમણે તુલસીને શ્રાપ આપ્યો કે તેમના લગ્ન એક અસુર જોડે થશે. આ સાંભળીને તુલસી દુઃખી થઈ ગયા.
તેમણે ગણેશજી પાસે ક્ષમા માંગી. ત્યારે ગણેશજીએ કહ્યું કે તમારા લગ્ન ભલે એક અસુર સાથે થાય, પણ તમે ભગવાન વિષ્ણુને પ્રિય રહેશો, પરંતુ મારી પૂજામાં વર્જિત રહેશો. સૌપ્રથમ ગણેશજીની પૂજા શા માટે કરવામાં આવે છે? તો કે ગણેશજી પ્રથમ પૂજ્ય દેવ છે. આ વરદાન શિવજીએ ગણેશજીને આપ્યું છે. એક કથા અનુસાર કાર્તિકેય સ્વામી અને ગણેશજી વચ્ચે શરત લાગી હતી કે સૌપ્રથમ પૃથ્વીનું ભ્રમણ કોણ પૂર્ણ કરશે. કાર્તિકેય સ્વામીનું વાહન મોર છે. કાર્તિકેય મોર વાહન પર સવાર થઈ નીકળી પડ્યા. ગણેશજીએ વિચાર્યું કે તેમનું વાહન તો મૂષક છે, તેને લઈને તે જલ્દી પરત નહીં ફરી શકે. ત્યારે તેમણે માતા પિતાને જ સર્વલોક માનીને શિવજી અને માતા પાર્વતીની પરિક્રમા શરૂ કરી. ગણેશજીની બુદ્ધિ અને માતૃ પિતૃભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ તેમને પ્રથમ પૂજ્ય થવાનું વરદાન આપ્યું હતું. ગણેશજીને મોદક અને લાડુ કેમ પ્રિય છે? તો કે ભગવાનને મોદક અને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. એકવાર માતા પાર્વતીએ ગણેશજીને ખાવા માટે લાડુ આપ્યા હતા. લાડુ ભગવાનને એટલા પસંદ આવ્યા કે તે તેમનો પ્રિય ભોગ બની ગયો હતો. એક અન્ય કથા પ્રમાણે માતા અનસુયાએ ગણેશજીને પોતાને ત્યાં ભોજન માટે આમંત્રણ આપ્યું હતું. તે સમયે ગણપતિજી ભોજન કરતા જ હતા, પણ તેમની ભૂખ સંતોષાતી ન હતી. જેથી માતાએ તેમના માટે મોદક બનાવ્યા. મોદક ખાતા જ તેઓ તૃપ્ત થઈ ગયા. તે સમયથી તેમની મોદક ધરાવવાની પ્રથા પ્રચલિત છે. ગણપતિજીની ડાબી અને જમણી બાજુની સૂંઢનું શું મહત્વ છે? તો મિત્રો, જે મૂર્તિમાં ગણેશજીની સૂંઢ જમણી બાજુ હોય છે તેને સિદ્ધિ વિનાયકનું રૂપ માનવામાં આવે છે, જ્યારે ડાબી બાજુએ સૂંઢવાળા ગણપતિ વિઘ્ન વિનાયક કહેવાય છે. સિદ્ધિ વિનાયકને ઘરની અંદર સ્થાપવાની પરંપરા છે. વિઘ્ન વિનાયકને ઘરની બહાર સ્થાપિત કરવાની પરંપરા છે, જેથી ઘરમાં કોઈ વિઘ્ન પ્રવેશ ના કરે. ઘરમાં સ્થાપવા સીધા હાથ અને સૂંઢવાળા ગણપતિ શ્રેષ્ઠ છે. ગણપતિજીના હાથમાં અંકુશ કેમ છે? તો કે 8 દૈત્યોને ગણપતિજીએ પરાજિત કર્યા હતા. આ 8 દૈત્ય ખરાબ વસ્તુના પ્રતીક છે. અહંતાસુર અહંકારનું, કામાસુર વાસનાનું, પ્રતિક્રોધાસુર ક્રોધનું, માયાસુર માયાનું, લોભાસુર લોભનું પ્રતીક. આ દરેક દાનવોને ગણપતિજીના અંકુશે કાબૂમાં લીધા હતા. તેનો અર્થ એ થાય છે કે ગણેશજીના દર્શન પૂજન કરવાથી આપણે વાસના, ક્રોધ, માયા અને લોભથી બચી શકીએ છીએ.
આપણે પણ આપણા મન પર અંકુશ લગાવીને અભિમાન, વાસના, ક્રોધ, માયા અને લોભ પર કાબુ મેળવવો જોઈએ. એક વખત મહર્ષિ વેદવ્યાસજીની સન્મુખ બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. બ્રહ્માજીએ મહર્ષિ વેદવ્યાસજીને કહ્યું કે તમે એવા ગ્રંથની રચના કરો કે જેમાં સમગ્ર વેદોનો તથા શાસ્ત્રોનો સાર સમાવિષ્ટ થઈ જાય. ત્યારે વેદવ્યાસજીએ ધ્યાનમગ્ન થઈ ઘણી તપસ્યા કરી અને પછી એક જ્ઞાન ગ્રંથની રચના કરવાની ઈચ્છા તેમને થઈ. તેઓ મનોમન ચિંતન વિચાર કરવા લાગ્યા કે મેં એક શ્રેષ્ઠ ગ્રંથ વિચાર્યો છે અને તેનું નામ છે મહાભારત. આ મહાભારત ગ્રંથની રચના કરવાની મારી ઈચ્છા છે. આ ગ્રંથમાં વેદોનો સાર સમાવિષ્ટ થઈ જશે, પરંતુ મારી મતિ કુંઠિત થઈ છે. હું શું કરું અને આ વિશાળ ગ્રંથના જ્ઞાનને લિપિબદ્ધ કઈ રીતે કરું? મહર્ષિ વેદવ્યાસજીને આમ ચિંતન કરતા મૂંઝવણ થઈ ત્યારે બ્રહ્માજીએ મહર્ષિની લોક કલ્યાણની ભાવના જોઈ ભગવાન વેદવ્યાસજી સમક્ષ પ્રગટ થયા અને કહ્યું કે કાવ્યસ્ય લેખનાર્થાય ગણેશઃ સન્મૂર્ત્યાય મુને, અર્થાત એટલે કે તમે ભગવાન ગણેશજીનું સ્મરણ કરો અને ભગવાન ગણેશ લહિયા બને તો તમે આ કાર્ય નિર્વિઘ્ને સંપન્ન કરી શકશો. ભગવાન વેદવ્યાસજીએ ગણેશજીનું સ્મરણ કર્યું અને ભક્તવાત્સલ્ય ગણેશજીનું પ્રાગટ્ય થયું. ત્યારે ભગવાન ગણેશજીએ વેદવ્યાસજીને કહ્યું કે હું તમારા ઉપર અત્યંત પ્રસન્ન છું, તમે કંઈક માંગો. ત્યારે વેદવ્યાસજીએ કહ્યું, મારે જૈન સંહિતા કહેતા મહાભારત ગ્રંથ રચવાની ઈચ્છા છે. ત્યારે આ ગ્રંથમાં કુશળ લહિયા તરીકેની જે ભૂમિકા છે તે આપ નિભાવો તેવી મારી આપની સમક્ષ ઈચ્છા તેમજ પ્રાર્થના છે. ત્યારે ગણેશજીએ કહ્યું કે હું લહિયો બનું, પણ મારી એક શરત છે કે તમારે અટકવાનું નહીં. જો તમારી વાણી અટકી ગઈ તો હું આગળ લખી શકીશ નહીં. ત્યારે વેદવ્યાસજીએ કહ્યું કે મારી પણ એક શરત છે કે હું બોલું અને મારા શબ્દો સમજ્યા વિચાર્યા વગર તમારે લખવા નહીં. આમ બંને જણાએ શરત કરી ગ્રંથ લખવાનો પ્રારંભ કર્યો. આમ ભગવાન વેદવ્યાસજી અને ગણેશજીની અનુકંપાથી સમગ્ર વિશ્વની મહાભારત જેવો પુણ્યતમ ગ્રંથ સાગર જગતને પ્રાપ્ત થયો. વળી કહેવામાં આવ્યું છે કે જે મહાભારત ગ્રંથમાં છે તે બધે જ છે.
જે મહાભારત ગ્રંથમાં નથી તે બીજે ક્યાંય નથી, પરંતુ ભગવાન ગણેશજી ન હોત તો આપણને મહાભારત ગ્રંથ પ્રાપ્ત ન થયો હોત. તેથી ભગવાન વેદવ્યાસજી અને ગણેશજીનો આપણા ઉપર મોટો ઉપકાર છે. અનંત ચતુર્દશીના દિવસે ગણપતિનું પાણીમાં વિસર્જન કેમ કરવામાં આવે છે? મિત્રો, દંતકથા અનુસાર વેદવ્યાસજી મહાભારત ગ્રંથ લખવા માટે ભગવાન શ્રી ગણેશની પસંદગી કરે છે. વેદવ્યાસજી કથા વર્ણવે છે અને ગણેશજી લખે છે. વેદવ્યાસજી કથા બોલતા બોલતા આંખો બંધ કરી દે છે અને 10 દિવસ સુધી સતત વાર્તા કહેતા રહે છે. ગણેશજી સતત તે કથાઓ લખે છે. તેનાથી ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી જાય છે. ત્યારે વેદવ્યાસજી તળાવમાં ગણેશજીને સ્નાન કરાવે છે. ત્યારથી જ ગણેશ વિસર્જનની પ્રથા શરૂ થઈ ગઈ હતી. વરાહ પુરાણ મુજબ સ્વયં ભગવાન શંકરે પંચતત્વોને ભેગા કરી ગણેશજીનું સર્જન કર્યું હતું. ભગવાન શંકર ગણેશજીને અત્યંત સુંદર અને આકર્ષક બનાવવા માંગતા હતા. ત્યારે એક સુંદર અને આકર્ષક ગણેશજીનું સર્જન થયું. તળ દેવતાઓમાં ગણેશજીના રૂપમાં લઈને ઈર્ષ્યા પેદા થવા લાગી. દેવતાઓને લાગતું હતું કે હવે બધી જગ્યાએ ગણેશજી જ આકર્ષણનું કેન્દ્ર બનશે. આથી દેવતાઓની વાતોનો તગાચો મેળવી શંકર ભગવાને ગણેશજીનું પેટ મોટું કર્યું અને માથું ગજાનન જેવું કરી દીધું, જેથી ગણેશજીના સૌંદર્ય અને આકર્ષણને થોડું ઓછું કરી શકાય. દેવવ્રત પુરાણ મુજબ પાર્વતીજીની તપસ્યાથી પ્રસન્ન થઈ સ્વયં શ્રી કૃષ્ણએ તેમના ગર્ભથી જન્મ લીધો. પાર્વતીએ સમગ્ર દેવલોકને નવજાત ગણેશને આશીર્વાદ આપવા નિમંત્રણ આપ્યું. શનિદેવ ત્યાં જવામાં થોડી મુશ્કેલી અનુભવતા હતા, કારણ કે શનિદેવને તેમની પત્નીએ શ્રાપ આપ્યો હતો કે જો તે કોઈને પણ જોઈને મુક્ત થઈ જશે તો તે વ્યક્તિનું મસ્તક ફાટી જશે. તેમ છતાં શનિદેવ જ્યારે ગણેશજીને આશીર્વાદ આપવા પહોંચ્યા અને ગણેશજી સામે મુક્ત ભાવે જોતા જ રહ્યા, તેથી ગણેશજી પર તેમના શ્રાપનો પ્રભાવ પડ્યો. પછી દેવતાઓએ હાથીનું મસ્તક લગાવી ગણેશજીને પુનઃ જીવિત કર્યા. બાળકની આકૃતિ જોઈ પાર્વતી ખૂબ જ દુઃખી થયા. આથી દરેક દેવતાઓએ ગણેશજીને પોતાની અનન્ય શક્તિઓ આપી. ઇન્દ્રએ અંકુશ, વરુણપાસ, બ્રહ્માએ અમૃત્વ, લક્ષ્મીજીએ રિદ્ધિ સિદ્ધિ અને સરસ્વતીજીએ સમસ્ત વિદ્યા આપી. ગણેશને દેવોમાં સર્વોપરી બનાવ્યા. શંકર ભગવાને ગણેશજીને આશીર્વાદ આપ્યા હતા કે જે વ્યક્તિ કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા ગણેશજીની પૂજા કરશે તેના કામમાં કોઈ પણ વિઘ્ન નહીં આવે. આથી ગણપતિને વિઘ્નહર્તા પણ કહેવાય છે. બોલો ગણપતિ બાપાની જય. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું માફી માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં ઓમ ગંગણપતયે જરૂરથી લખજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય, જય શ્રી ગણેશ.